નમસ્કાર, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે નવા અભ્યાસક્રમનું dhoran 6 વિષય અંગ્રેજીનું unit 1 health is wealth વિશે અભ્યાસ કરીશું, જેમાં પહેલી એક્ટિવિટી છે લિસનિંગ એક્ટિવિટી, જેમાં રિસાઇટ એન્ડ એન્જોય, જેમાં એક કવિતા છે હેલ્ધી ફૂડ is good, જેમાં શબ્દો છે healthy food, healthy food, who are you? Healthy food, healthy food, તમે કોણ છો? I am the one that is good for you. હું એ છું જે તમારા માટે સારું છું. I make you grow tall and strong. હું તમને ખૂબ વિકસિત બનાવું છું, ઊંચા અને મજબૂત બનાવું છું. And give energy all day long. અને લાંબા સમય સુધી આખો દિવસ ઉર્જા પૂરી પાડું છું. ત્યારબાદ junk food, junk food, who are you? Junk food, junk food, તમે કોણ છો? I am the one that is bad for you. હું એ છું જે તમારા માટે ખરાબ છું. I make you weak and very sick. હું તમને નબળા બનાવું છું અને બીમાર પાડું છું. You become lazy and not very quick. મારા કારણે તમે આળસુ બનો છો અને ઝડપી બની શકતા નથી. તો આ કાવ્યને આધારે આગળની એક્ટિવિટી જોઈએ તો find the rhyming words from the poem, જેમાં પહેલો રાઇમિંગ વર્ડ છે મૂડ, તો ફૂડ અને ગુડ. બીજો રાઇમિંગ વર્ડ છે ફોલ, ટોલ અને ઓલ. ત્રીજો રાઇમિંગ વર્ડ છે રોંગ, તો સ્ટ્રોંગ અને લોંગ. ત્યારબાદ ટીક, તો વીક, શીક અને ક્વિક. ત્યારબાદ આગળની એક્ટિવિટી જોઈએ તો listen to the story From Junk to Joy, જેમાં એક વાર્તા છે. રાધા નામની છોકરી છે, એની એક વાર્તા છે. Radha, a school girl, was sitting sadly. She forget her lunch box. Just then a fairy appeared. Radha એક સ્કૂલની વિદ્યાર્થીની છે, એક છોકરી છે અને તે ખૂબ દુઃખી બેઠેલી હતી. She forgot her lunch box. તે તેનો બપોરનો જમવાનો જે ભોજનનો ડબ્બો છે તે ભૂલી ગઈ હતી. જસ્ટ ધેન, તો એટલામાં જ એકાએક એક પરી પ્રગટ થાય છે અને કહે છે રાધાને. Radha surprised to see the fairy. "Wow, a fairy!" Radha એકદમ આશ્ચર્ય પામીને એ પરીને જુએ છે અને બોલે છે કે વાહ, એક પરી! તો ફેરી એને કહે છે, Fairy says, "Yes, I am. Why are you sad?" તો પરી એને પૂછે છે, હા, હું છું, તું કેમ દુઃખી દેખાય છે? તો રાધા, "I don't have my lunch box." મારી પાસે મારો બપોરનો જમવાનો જે ડબ્બો ભોજનનો હતો એ હું લાવી નથી.
The fairy waved her magic wand and suddenly five colorful lunch boxes appeared in front of Radha. તો ફેરીએ તરત જ, એટલે કે પરીએ તરત જ રાધા માટે જાદુઈ આંખો મીચી અને જાદુ કરી અને એકાએક પાંચ રંગબેરંગી ભોજનના ડબ્બા એની સામે મૂક્યા, રાધાની સામે પ્રગટ કર્યા. Radha amazed, "What are these?" Radha એકદમ આશ્ચર્ય પામીને, આ શું છે? તો Fairy, "These are snacks for you." તો પરીએ કહ્યું, આ તારા માટે નાસ્તો છે. Radha, "I am very hungry." Radha કહે છે, મને પણ ખૂબ જ ભૂખ લાગી છે. Eagerly opened the first box. તેણે ખૂબ જ આતુરતાથી પહેલો લંચ બોક્સ, ભોજનનો ડબ્બો ખોલ્યો. "Carrots? I don't like them." ગાજર? મને તે ગમતા જ નથી. "I want pizza." મને તો પીઝા જોઈએ છે. "Why should I eat carrots?" મારે ગાજર શા માટે ખાવા જોઈએ? તો Fairy, "Carrots have vitamin A. They will make your eyes sharper." તો પરી તેને જવાબ આપે છે કે ગાજરમાંથી વિટામિન એ મળે છે, જે તમારી આંખોને ખૂબ જ તીક્ષ્ણ બનાવે છે. તો Radha sighed and opened the second box. Radha પાછી દુઃખી થઈ જાય છે, નિસાસો નાખે છે અને બીજો બોક્સ, ભોજનનો ડબ્બો ખોલે છે. તો રાધા કહે છે, "સ્પિનચ? પાલક?" Fairy, "Yes, it makes you strong and gives you lots of energy." Radha frowned. Radha કહે છે કે પાલક? તો પરી કહે છે કે હા, આ પાલક છે એ તને ખૂબ મજબૂત બનાવે છે અને તને ઊર્જા, ખૂબ જ ઊર્જા પૂરી પાડે છે. તો રાધા ફરીથી દુઃખી થઈ જાય છે, નિસાસો નાખે છે. Radha, "I want burgers. What's in the third box?" Radha કહે છે કે મારે તો બર્ગર જોઈએ છે. આ ત્રીજા ડબ્બાની અંદર શું છે? ફેરી કહે છે, "Apples. They have fibers to keep your tummy happy." તો પરી કહે છે કે એમાં સફરજન છે. તો આ સફરજન છે એ તમારા પેટમાં જે ફાઈબર છે એ પૂરું પાડે છે અને તમારા પેટને ખુશ રાખે છે. Radha opened the fourth box and groaned. Radha છે એ ચોથો ડબ્બો ખોલે છે. તો રાધા કહે છે, "Oh no, beans?" અરે નહીં, કઠોળ? તો ફેરી કહે છે, "Yes, beans makes your muscle strong." ફેરી કહે છે, પરી કહે છે કે આ કઠોળ તારા મસલ્સ, સ્નાયુઓને મજબૂત બનાવે છે. Finally Radha opened the last box. અને છેલ્લે રાધા છે એ છેલ્લો ડબ્બો ખોલે છે. રાધા કહે છે, "Oranges? Why?" સંતરા શા માટે?
તો ફેરી કહે છે, Oranges have vitamin C, which protect you from getting sick, Radha pouted. તો પરી કહે છે કે આ નારંગીમાંથી તને વિટામિન સી મળે છે, આપણને વિટામિન સી મળે છે અને તે ક્યારેય આપણને બીમાર પાડતો નથી, માટે તારે નારંગી, ઓરેન્જ ખાવા જોઈએ. તો રાધા ફરીથી નિસાસો નાખે છે, દુઃખી થાય છે. ત્યારબાદ Radha says, "But I want noodles, burgers and pizza. Why don't you bring them?" Radha કહે છે કે મને તો નૂડલ્સ, બર્ગર્સ અને પીઝા જોઈએ છે, તમે શા માટે એ લાવતા નથી? તો ફેરી કહે છે, "Those foods weaken your health." તો પરી કહે છે કે આ બધું ખોરાક છે એ આપણને નબળા બનાવે છે, આપણા સ્વાસ્થ્યને નબળું પાડે છે. Fruits, vegetables, beans and grains are healthier. આ જે ફળ, શાકભાજી, કઠોળ અને અનાજ એ આપણને તંદુરસ્ત બનાવે છે. Radha thought for a moment. Radha છે એ થોડી ક્ષણ માટે વિચારમાં પડી જાય છે, વિચારે છે. Radha says, "Okay, I will eat them, but can I have pizza sometimes?" Radha કહે છે, ઓકે, બરાબર છે, હું આ બધું ખાઈશ, પણ કોઈક વખત હું પીઝા પણ ખાઈ શકું છું? તો the fairy smiled, winked wings and flew into air. Radha tried to stop her. Radha ran after her and fell off the bed. Her eyes opened at that moment. તો ત્યારે પરી એકદમ હસીને, સ્માઇલ આપીને, આંખો મીચીને અદૃશ્ય થઈ જાય છે. રાધા એને રોકવાનો ઘણો પ્રયત્ન કરે છે અને એની પાછળ દોડે છે, પણ એ પથારીમાંથી નીચે પડી જાય છે અને એની આંખો થોડી ક્ષણ માટે ખુલી જાય છે. Radha smiling, "Oh, it's a dream only." Radha એકદમ હસીને કહે છે, અરે, આ તો ફક્ત એક સપનું જ હતું. આગળની એક્ટિવિટી આ સ્ટોરીના આધારે જોઈએ તો, Write what will the fairy say about these foods, healthy or unhealthy? તો રાધા અને પરી વચ્ચે જે સંવાદ થયો, તો એમાં એને જે ફૂડ, ખોરાક વિશે માહિતી આપી, તો એમાં ચિત્રને આધારે કયો ખોરાક આપણા માટે હેલ્ધી છે અને કયો ખોરાક અનહેલ્ધી છે તેની માહિતી મેળવીએ. તો સૌથી પહેલાં ચિત્રની અંદર એક બોક્સની અંદર સબ્જી રોટી, શાક રોટલી દેખાય છે, તો એ આપણા માટે હેલ્ધી છે. જ્યારે બીજા ચિત્રની અંદર પૌવા છે, તો એ પણ આપણા માટે હેલ્ધી છે. જ્યારે ત્રીજા ચિત્રની અંદર નૂડલ્સ દેખાય છે, તો એ આપણા સ્વાસ્થ્ય માટે સારું નથી, એટલે એ અનહેલ્ધી છે.
જ્યારે આગળનું ચિત્ર જોઈએ તો ફણગાવેલા મગનું ચિત્ર છે, તો ફણગાવેલા મગ આપણા માટે એક હેલ્ધી ખોરાક છે. ત્યારબાદ ક્રીમવાળા બિસ્કિટનું ચિત્ર દેખાય છે, તો એ આપણા માટે અનહેલ્ધી ખોરાક છે. અને એના પછીનું ચિત્ર જોઈએ તો એક બોક્સની અંદર સલાડ અને ફ્રૂટ્સ ને એવું દેખાય છે, તો એ આપણા શરીર માટે ખૂબ જ હેલ્ધી ખોરાક છે. આગળનું ચિત્ર જોઈએ તો રાઈસ અને શાકનું ચિત્ર છે, તો એ આપણા માટે એક હેલ્ધી ખોરાક છે. જ્યારે એના પછીનું ચિત્ર બ્રેડ, બિસ્કિટ, વેફર્સ એવું દેખાય છે, તો એ આપણા પેટને નુકસાન કરે છે, તો એ અનહેલ્ધી છે. જ્યારે એના પછીનું ચિત્ર છે એ પણ એક વેફર્સ અને આપણે જે ખાઈએ છીએ બહારનું એ અનહેલ્ધી છે, તો એ આપણના સ્વાસ્થ્ય માટે ખરાબ વસ્તુ છે. આગળની એક્ટિવિટી એના આધારે જોઈએ તો match the correct pairs A with B. તો એમાં જોઈએ તો ઓરેન્જીસ અને એની સાથે આપણે બીમાં જે ઓપ્શન આપેલા છે તેને આપણે જોડવાના છે, કનેક્ટ કરવાના છે કરેક્ટ ઓપ્શનને. તો ઓરેન્જ માટે વિટામિન સી આવશે, તો એના માટે જવાબ છે ઓપ્શન નંબર ડી. જ્યારે બીન્સ, તો એના માટે ઓપ્શન નંબર છે ઈ, મેક્સ you strong. પછી છે એપલ્સ, તો એપલ્સ છે એના માટે ઓપ્શન નંબર બી છે, fibers to keep tummy happy. પછી છે સ્પિનેચ, તો એના માટે સી છે, મેક્સ you strong. અને પાંચમું છે કેરટ્સ, તો એના માટે ઓપ્શન નંબર છે એ, have vitamin A. આગળની એક્ટિવિટી જોઈએ તો એ રીડિંગ છે.